લખતર શહેરના બસ સ્ટેન્ડથી સહયોગ વિદ્યાલય સુધીનો રોડ વારંવાર બિસ્માર બની જતા વાહન ચાલકોની રાહદારીઓને ભારે હાલાકીઓ ભોગવવી પડી રહી હતી. જે રોડ પર મોટા ખાડા પડી જવાના કારણે રોડ પરથી પસાર થતા વાહન ચાલકો તોબા પુકારી ઉઠ્યા હતા. નવા આરસીસી રોડનું આજે લખતર બસ સ્ટેન્ડ નજીક લખતર દસાડા ધારાસભ્ય પી કે પરમારની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. જે રોડ લખતર બસ સ્ટેન્ડથી સહયોગ વિદ્યાલય સુધી નવો આરસીસી રોડ અંદાજે રકમ રૂપિયા એક પોઈન્ટ છ્યાસી કરોડના ખર્ચે કામગીરી હાથ ધરવામાં આવશે. લખતરથી સદાદ મોઢવાણા નાના આંકેવાડિયા રોડનું રીસર્ફેસ કામ આઠ પોઈન્ટ છત્રીસ કરોડ તથા લખતર વણા ડુમાણા રોડ કામ રૂપિયા સાત પોઈન્ટ દસ કરોડના ખર્ચે હાથ ધરવામાં આવનાર છે. જે કાર્યક્રમમાં જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, જિલ્લા પંચાયતના આઈસીડીએસ ચેરમેન ગુણવંતભાઈ વાઘેલા, તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. માર્ગ મકાન રાજ્ય વિભાગ સુરેન્દ્રનગર હસ્તકના સુરેન્દ્રનગર લખતર વિરમગામ ફોરલેન અંતર્ગતના લખતર ગામતળ પોર્શનની અંદર લખતર બસ સ્ટેન્ડથી સર્વોદય હાઈસ્કૂલ સુધી સાડા ચારસો મીટર અને પંદર મીટર પહોળો સીસી રોડનું કામ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તક મંજૂર કરવામાં આવ્યું છે, જેનું આજ રોજ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસના ખાતમુહૂર્ત રાખવામાં આવ્યું. આ ખાતમુહૂર્ત પ્રસંગની અંદર જિલ્લા ભાજપના મહામંત્રી જયેશભાઈ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ વાસુદેવભાઈ, તાલુકા ભાજપના પ્રમુખ ડીકે ચવલિયા, સંગઠનના સૌ આગેવાનો તેમજ ચૂંટાયેલ સૌ પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં આ રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. એક કરોડ છ્યાસી લાખ ત્રેવીસ હજાર ત્રણસો ને બાવીસ જેટલી અંદાજિત રકમમાંથી આ રસ્તાનું પંદર સેન્ટીમીટર મેટલિંગ, પંદર સેન્ટીમીટર મેટલ કોન્ક્રીટ અને ત્રીસ centimetre M three hundred C C કોન્ક્રીટનો રસ્તો બનશે. સાડા ચારસો મીટર લંબાઈ અને પંદર મીટર પહોળાઈમાં આ રસ્તો બનવા જઈ રહ્યો છે. એનું ખાતમુહૂર્ત આજે રાખવામાં આવ્યું. એની સાથે સાથે લખતર સદાદ મોઢવાડા નાના અંકેવાડિયા રીસર્ફેસનું કામ પણ લખતર બસ સ્ટેન્ડથી શરૂ કરી અને સોળ પોઈન્ટ ને વીસ કિલોમીટરનું આઠ કરોડ અને છત્રીસ લાખના ખર્ચે અંદાજિત રકમમાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ મંજૂર કર્યું છે. એની સાથે સાથે લખતર વણા ડુમાણા રોડ જીરો જીરોથી સત્તર જીરો સુધીનું પણ સાત કરોડ અને દસ લાખ જેટલી માતબર રકમ આ રાજ્ય વિભાગના માર્ગ મકાન હસ્તકના સુરેન્દ્રનગર ડિવિઝનમાંથી આ ત્રણેય રસ્તાઓ મંજૂર થયા છે, જેનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આની સાથે સાથે માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે તાજેતરમાં મારી દસાડા વિધાનસભા ક્ષેત્રના રીસર્ફેસના પણ કામો મંજૂર કર્યા છે. એમાં ખાસ કરીને લખતર બજરંગપુરા રોડ ત્રણ કરોડ અને પચાસ લાખના ખર્ચે, લખતર તલવણી અણિયાણી રોડ બે કરોડ અને પચાસ લાખના ખર્ચે, વિઠ્ઠલગઢ કલ્યાણપુર રોડ એક કરોડ અને સિત્તેર લાખ, ખણાંદ ગંજેડા રોડ બે કરોડ, સદાદ લરખડિયા રોડ પોઈન્ટ પંચોતેર કરોડ અને ગોબર કારેલા એક કરોડ અને ચાલીસ લાખના ખર્ચે એ મંજૂર થયા છે. આવા અનેક રોડ રસ્તાના કામો એ પાટડી તાલુકાના તેમજ લીંબડી તાલુકાના મારા નળકાંઠાના સત્તર ગામોના એ મંજૂર કરવામાં આવ્યા છે. ત્યારે માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલને સરકારનો હું આ તકે લાખ લાખ આભાર વ્યક્ત કરું છું અને લખતર, પાટડી અને લીંબડી નળકાંઠાના ગ્રામજનોની સુવિધા માટે આ રસ્તાઓના કામો મંજૂર કરવામાં આવ્યા છે. ત્યારે તમામ પ્રજાજનોમાં પણ એક ખુશીની લહેર છે. તે બધા જ લોકો એ માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારનો આભાર વ્યક્ત કરે છે. આભાર.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.